પંડ્યા. વાત કરીએ વિગતવાર સમાચારોની, તો તાજેતરમાં જ વિશ્વ પ્રસિદ્ધ તિરુપતિ બાલાજી મંદિરે ખાસ પ્રસાદ મામલે વિવાદ સર્જાયો છે, જેને પગલે સમગ્ર દેશમાં મંદિરોમાં જતા યાત્રિકો અને દર્શનાર્થીઓના મનમાં અનેક પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. અને ત્યારે પ્રસાદ કેવી રીતે બને છે, કઈ રીતે તેની પેકિંગ થાય છે અને તે ખાવા લાયક છે કે નહીં, તેવા અનેક પ્રશ્નો છે તે સામાન્ય રીતે યાત્રિકોને મૂંઝવી રહ્યા છે. અને જેને લઈને આજરોજ ખાસ અમારી ટીમ પણ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ દાદાના સાનિધ્યે પહોંચી હતી અને ત્યાં કયા કયા પ્રસાદ મળે છે અને તે કેવી કેવી રીતે મેળવવામાં આવે છે, બનાવવામાં આવે છે, યાત્રિકો સુધી કેવી રીતે પહોંચે છે તે પણ ખાસ જાણવાનો પ્રયાસ કર્યો છે. સોમનાથના જનરલ મેનેજરના કહેવા મુજબ હાલ કુલ 4 પ્રકારના પ્રસાદ તૈયાર થાય છે, જેમાં ચૂરમા લાડુ, મગજ લાડુ, માવા ચીક્કી તેમજ મોહનથાળ છે. અને જેમાં લાડુ જે છે તે સોમનાથ ટ્રસ્ટ દ્વારા જાતે જ તૈયાર કરવામાં આવે છે અને જેમાં શુદ્ધતાની સાથે સાથે સ્વાસ્થ્ય પર પણ ખાસો એવો ધ્યાન આપવામાં આવે છે અને જરૂરી જે સર્ટિફિકેટ અને તેમજ કહી શકાય ટ્રસ્ટ પાસે પણ હોવા જોઈએ તે તમામ સર્ટિફિકેટ છે. ઉપરાંત first in first out system મુજબ ખાસ પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે. શ્રદ્ધાળુઓને ખાસ કહી શકાય સહેલાઈથી પ્રસાદી મળી રહે તે માટે કામ પણ કરવામાં આવે છે. ઉપરાંત મંદિર પરિસરની અંદર બહાર પ્રસાદ ઘર પણ બનાવવામાં આવ્યું છે અને જ્યાંથી શ્રદ્ધાળુઓ સરળતાથી પ્રસાદ મેળવી શકે છે. અત્રે ઉલ્લેખનીય છે કે દાયકાઓથી પહેલા કહી શકાય જે ચૂરમાના લાડુનો પ્રસાદ તૈયાર કરવામાં આવતો હતો, પરંતુ મંદિરની લોકપ્રિયતા વધતા અને યાત્રાળુઓને જે વધતો ઘસારો છે અને તે હવે અલગ અલગ પ્રકારના પ્રસાદ માંગતા હોય ત્યારે ખાસ અલગ અલગ પ્રકારના જે પ્રસાદો છે તૈયાર કરાય છે.
સોમનાથ ભગવાનના દર્શનાર્થે આવતા યાત્રિકો માટે ટ્રસ્ટ દ્વારા ચૂરમાના લાડુ, મોહનથાળ અને મગજના લાડુ, આ ત્રણ પ્રસાદ ટ્રસ્ટનું જે રસોડું છે ત્યાં બનાવવામાં આવે છે. ખાસ કરીને પ્રસાદ બનાવવા માટે જે રો મટીરિયલ ઉપયોગ કરવામાં આવે છે એ પણ A1 ગ્રેડનું વાપરવામાં આવે છે. તેમજ જે ઘી છે એ શુદ્ધ અમૂલ કંપનીમાંથી સીધું જ અહીંયા મંગાવવામાં આવે છે. ટ્રસ્ટ દ્વારા આ પ્રસાદ બનાવવાની જે પ્રક્રિયા છે એમાં પણ પૂરેપૂરી સ્વચ્છતા જળવાય, અંદર કામ કરતા માણસો પણ કેપ, ગ્લોવ્ઝ અને માસ્ક પહેરીને પ્રસાદ તૈયાર કરે એનું વિશેષ ધ્યાન રાખવામાં આવે છે. એના જે સાધનો છે એ પણ મોટાભાગે ઓટોમેટિક સાધનોનો ઉપયોગ કરી અને ઓછામાં ઓછા માણસોના એને અડવું પડે, અડવું ન પડે એ પ્રકારની વ્યવસ્થા પ્રસાદ બનાવવાની છે. પ્રસાદનું જે સ્ટોરેજ છે એની વ્યવસ્થા પણ એક અલાયદી કરવામાં આવી છે. ખાસ કરીને આ પ્રસાદ વ્યવસ્થા છે એ માટે ફસાઈ વિભાગ દ્વારા પણ એને સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે. ટ્રસ્ટ દ્વારા પણ પ્રસાદનું સમયાંતરે લેબ ટેસ્ટ કરીને જ આનું વિતરણ કરવામાં આવે છે. એવી જ રીતના સોમનાથ ટ્રસ્ટ દ્વારા આજે પ્રસાદ નિર્માણ થાય છે ત્યાં પૂરતી સ્વચ્છતા જળવાય, લોકોને આરોગ્યપ્રદ પ્રસાદ મળે એનું પૂરતું ધ્યાન રાખી અને એનું નિર્માણ કરવામાં આવે છે.
સર.
ટ્રસ્ટ દ્વારા દેશ વિદેશથી આવતા યાત્રિકો છે એ પોતાની સાથે પ્રસાદ લઈ જઈ શકે તેનું પૂરતું ધ્યાન રાખી અને જુદા જુદા પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. ખાસ કરીને ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટના રસોડે ચૂરમાના લાડુ, મગસ અને મોહનથાળનો પ્રસાદ તૈયાર કરવામાં આવે છે અને જે ચિક્કી પ્રસાદ છે એ પણ ત્યાંથી વિતરણ કરવામાં આવે છે, જેથી કરીને દૂર દૂરથી આવતા લોકો પણ આ પ્રસાદ સાથે લઈ જઈ શકે. આ પ્રસાદ લાંબો સમય સુધી સચવાય તેનું પણ પૂરતું ટ્રસ્ટ દ્વારા ધ્યાન કરી અને એકદમ આરોગ્યપ્રદ પ્રસાદ તૈયાર થાય એવી તમામ વ્યવસ્થા સોમનાથ ટ્રસ્ટ દ્વારા.